નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલ કન્ડિશન સાથે Kubata ચારસો પિસ્તાલીસ ઘરગથ્થુ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ પાવરફુલ, કંપની કન્ડિશન જેવું જ છે. પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. હૂડ સાદો, સાદી એંગલનો છે પણ સારો છે. ટાયર્સની જો વાત કરીએ તો લગભગ લગભગ નેવું ટકા છે. રૂબરૂ મુલાકાત લઈ જોઈને ખરીદી કરવી. હાઇડ્રોલિકમાં ખેડૂત મિત્રો, હાઇડ્રોલિક પાઇપ જે આવે છે એની અંદર પ્લાવ જોડવું હોય તો જોડી શકાય, એનો પણ ઓપ્શન છે. ઓછું ફરેલું ટ્રેક્ટર છે, ઘરગથ્થુ ટ્રેક્ટર છે. તો હવે વધુ ના કહેતા સીધા કિંમત પર આવી તો કિંમત પાર્ટીએ મૂકી છે ચાર લાખને એંસી હજાર. રૂબરૂ જોઈ મુલાકાત કરીને ખરીદી કરવી. વધુ માહિતી માટે ખેડૂત મિત્રો હેમાભાઈનો સંપર્ક કરવો, જેમના મોબાઈલ નંબર છે નવ્વાણું બે બાવન ચુમ્મોતેર છ ઓગણીસ. કટકોલા, દેવભૂમિ દ્વારકા જોવા મળશે. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.